તમે જોઈ શકતા છો હોંડિયા કેવા મસ્ત હશે. આજમાં અત્યારે દિવસે હોંડિયા આવી જવા જોરદાર, આવા એકે વખત નથી હોય. જો કાંટો મારે આમ જોઈ, જો એને પૂછડેલી કાંટો મારે આમ જો મિત્રો, અહીં જો જો કાંટો આમાં ખૂતાડી દીધો. બોલો તમને. ઓય ઓય બાપા, એટલા બધા લાલ લીલા. આમ જો મિત્રો, બધાય લાલ, બોલો કેટલા લાલ. ટેમ લેવો હોય ને હેલો, આઠસો રૂપિયાના કિલો. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં જ રહેવાનું. અમારી ચેનલ અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. આજ છે ને મસબો એક જ છે, બાકી ત્રણ મસબો દરિયામાં ગઈ ગયા. અને હું આનંદભાઈ જાય છે માછલા પકડવા. બોલો તો કે હોંડિયા તમને બતાવી હું હું શાક આવે એમ. હવે આવ્યો છે હાસ જવા ઝાડ, આપણે સોડા સોડા રિપેરિંગ થશે ને સોડા સોડા રીતે. એમ તો મારો ભાઈ આમ જુઓ બહુ નુકસાન છે યાર. અહીંયા આમ તો જુઓ આ શેડો આખો કાઢ લેવાનો છે. સેજલ ને ધનજી જોરા પણ શાક પકડો છે. બોલો અહીંયા મસ્ત બધો એક જ છે અને બંધણ હજી પડી જશે આ. બાકી ઓલું બંધન છે ને એ થોડું ખારું છે, તો ના જાય જલ્દી ને તમને ફટાફટ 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 હું મચ્છી આવી બતાવીશ. ચાલો બન્યા રહેજો. ફાઇનલી આપણે ધીમે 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 હેલા જઈએ છીએ ને આવી રીતનું છે. આનંદભાઈ તો ઝાડ પકડી જાય. બોલો ના જઈને તમને બતાવું કેવી રીતે મચ્છી પકડી. ફાઇનલી આપણે અહીંયા બત્તી મૂકી દીધી છે ને આ આપણે ખોલી છે, આપણે આને કહેવાય ડુમસી, પણ આપણે ખોલી બોલીએ છીએ ને આને છે ને હોંડિયા પકડવા માટે યુઝ કરવાની આવે, તો કેવી રીતે પકડવી એ હવે તમને બતાવીએ. ધીમે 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 હેલા જાય છે અંદર. એ લે આનંદભાઈ બત્તી મિત્રો અહીંયા ટીંગાડી ટીંગાઈ જલી છે. બોલો આનંદભાઈ છે ને ઓલા શેડે પૂગી જાય એટલે કે વચમાં, અને બત્તી તો અહીંયા ટીંગાડી અને એની પાસે નાની મારી પાસે મોટી. તો આપણે છે ને શાક આમાં જે હોય બતાવી તમને આગળ. આમ જો અહીં એ જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યું. વાહ ભાઈ, દેશી એવા છે મસ્ત હે મિત્રો. ફાઇનલી અહીંયા તો કઈડો મોટો ફોન આવી ગયો છે કે ઝીંગો મસ્ત આવ્યો છે યાર. આમ જો અહીં, વાહ ભાઈ ભાઈ, કેટલા બધા મેં પકડ્યા, એમાં એક લાલ આવ્યો, લાલ પટ્ટો જોરદાર. એ મોજા જોવા આમ છે ને પખાડી લેખો. એ કેટલું આવ્યું લા આનંદભાઈ? પછી આવી છે કે કઈ નહીં? ઓય બાપા, આમ જો મિત્રો, ફાઇનલી હું જે યાર, જુઓ જુઓ,
ઓ લાલ પટ્ટી
હે પટ્ટી આવી, બધાય લાલ.
લાલ.
ઈ કે બધાય લાલ, મારે કેમ હાસુ મારવાનું? બોલો આમ જોઈ લો, એટલે આ લાલ છે હો. બતાવું. ઓહ એ ઓય બાપા, એટલા બધા લાલ લીલા. આમ જો મિત્રો, બધાય લાલ, બોલો કેટલા લાલ. ના હું જાઉં બતાવવા, પછી ઠલવી દઉં એમ કરું. આનંદભાઈ આજ કઈક નવા કપડા પહેરાયું લાગે મસ્ત હો ભાઈ. વાહ હીરા વાહ, હીરો બની જાય.
હા, ચિત્ર પેટના
લે બોલો આમ જો, ઓ હે કેટલા હોંડિયા આમ આવો આવો જો આમ જુઓ, આમ જુઓ મિત્રો, એટલે ભૂંડલા ને હોંડિયા ને પસેલિયો ને દોઈને આવ્યું છે.
બગલાય ઓછી ગયો.
હે બગલે ખાઈ ખાઈને ઓય કરી જાય મિત્રો.
હા,
ફાઇનલી બગલાય ધરાઈ જાય કે ખાતા ખાતા હતા એ જાય છે. બોલો એમ છે. અને મોજા પાછા વધી ગયેલા છે ને. આમ જો ઝાડ તો યાર પાછળ આવીને અહીંયા સોટાઈ ગયું. બોલો હું બેઠો ભાઈ તો બગલા વાકરા નહીં હતી તો છે બગલા હો ભાઈ. જો મિત્રો બગલો છે ને જો.
એમ તો હોય છે ને,
તો ચાલો પકડવાનું શરૂ છે કન્ટિન્યુ. આમાં ઠેલી દે લાવી હું સરી જાઉં.
તો એને ખબર પડી જાય.
મિત્રો ફાઇનલ કેવા મસ્ત Jinga આવે હોંડિયા. અમે હોંડિયા કઈ તમે કદાચ ને Jinga કહેતા છે, બાકી આમ જુઓ. વાહ ભાઈ વાહ, એ
આગળ આગળ ફોટો પાડી મોકલો લાવે તો આગળ તરત દોડે દોડ આવે ગાડી.
તરત આવી જાય. મોટા હોંડિયા કોઈ મેં કઈ હાજુ કહે હે
હા, તમને ફોટો પાડી.
મિત્રો. ફાઇનલી ફોટો પાડીને મેં મેકલો હોય ને તો આગળ હોંડિયા તમે હંધે લઈ જાવ એમ કે આનંદભાઈ. સાચી વાત છે ને, પણ મોટા હોંડિયા તો મજા જ આવે ને, કોણ નો લેવા કહો. તો ફોટો તો પાડવા નથી થતો કેમ કે ઓર્ડર આવી ગયેલો છે ને. હું છે ને આમાં ઠલવી દઉં ને આમાં ડોલમાં મારા વાલા આમ જોઉં તમે, વાહ વાહ, એ કઈ ઘટે જ નહીં એવા હોંડી આવી જાય ને. ચાલો તો બતાવું. ફાઇનલી છે ને આનંદભાઈ ઓલી સાઈડ પકડતા પકડતા જાય છે ને મેં કીધું તમને બતાવી દઉં. મેં છે ને ડોલ હાથમાં લઈ લીધી છે, બાટલો આમાં કાઢી લીધો છે. અને મિત્રો તમે જોઈ શકતા છો આમ હોંડિયા કેવા મસ્ત હશે. આજમાં અત્યારે દિવસે હોંડિયા આવી જાવ જોરદાર, આવા એકે વખત નથી હોય એવા અત્યારે હોંડિયા આવી જાય. મારો ભાઈ એ ગજબ ના હોંડિયા છે. અહીંયા ડોલે રહી એમ નથી, નકર તમને આમ જુઓ આ કેવા હોંડિયા લાગે તમને. હાસુ કહેજો કોમેન્ટ કરીને યાર, કોક કોક પ્લીઝ કોમેન્ટ કરો જલ્દી કે આ હોંડિયા કેવા છે એમ. આમ તો જુઓ યાર હાથમાં રહેતા નથી ને. આમ તો જો કવડા કવડા આમ જુઓ જુઓ યુટ્યુબ ફેમિલી હોંડિયા અમારે આજમાં બહુ બઢિયા વાળા હે, બહુ મોટા વાળા હે ને બહુ ખુશ વાળા હે અમે, કેમ કે અત્યારે મોટા Jinga આવ્યા એટલે કઈ ઘટે નહીં એવા આવી જાય. આમ જુઓ વાહ અતિ સુંદર. ચાલો તો અમે પકડવા મળીએ ખાઈએ ખા જલ્દી જલ્દી. તો હાસુ હાસુ હું આજમાં બહુ ખુશ છું ભાઈ, કેમ કે પહેલી વખત અમારી જિંદગીની અંદર નહીં પણ આ બોર્ણના વરની અંદર પહેલી વખત લગભગ એવડા હોંડિયા એક સરખા લાલ પટ્ટો દિવસે આવી જાય, નકર દિવસે ન આવે રાતે આવે. પણ આમ જુઓ પહેલી વખત ફર્સ્ટ વખત મોટા આવી જાય ને મેં છે ને અત્યારે પકડ્યા પાછા એ ઠેલવી દીધા એટલે થોડાક નાના નાના થઈ ગયા. બાકી તમે જોયા આગળ એવા મેં ઠલવેલા નતા, કેમ નેસ ને નતા ને તો ઓલી સાઈડ જાવ બગલો પાછો ખાવા મળ્યો છે ને એ સાઈડ હું તાણતો આવું. ચાલો તો મિત્રો બના રહેજો, મચ્છી બતાવો. અંધારું થઈ ગયું ત્યાં સુધી પકડ્યું ને વરાડો હાલ્યો છે, તમને વરાડો બતાવો. આમ જુઓ વરાડું છે ને છેલ્લે છેલ્લે આવ્યું પાણી કોરું પડે જીવા જુઓ. હવે ત્યાં નીકળે નક્કી નહીં હોય આગું રહેવું પડે. યા લે જો નીકળ્યો જો કેમ છે. હે જો કાંટો મારે આમ જોઈ જો એને પૂછડેલી કાંટો મારે આમ જો મિત્રો. અહીં જો જો કાંટો આમાં ખૂતાડી દીધો. બોલો તમને વિશ્વાસ આવે કોઈ નહીં? નહીં જો જો ખૂતાડી દીધો કેમ પણ. અહીં જુઓ ખૂતાડી દીધો નહીં. એ અહીંયા કાંટા આવે મારો ભાઈ, ભયંકર કાંટા આવે અહીંયા. એ બતાતા તમને છે ને જરા આ કાંટા છે બે છે બે, એને મારી દે. જો આનું છે ને બહુ ધ્યાન રાખજો. જો મારે જો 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 ખૂતાડી દીધો. જો ગમે ના પકડો તોય તમને વગાડી દે. એટલે છે આનો મારો ભાઈ બહુ ધ્યાન રાખવાનું, ફૂલ ધ્યાન રાખવાનું. આનો કાંટો કેટલો સડે કે નહીં વાત ન પૂછો, એટલો કાંટો સડે આનો. તો ચાલો પકડી લઈએ. ચાલો ઠાંગ દઈ ડોલમાં. એટલે આમાં તમે જોઈએ તો લાલ બધા હોંડિયા નાખી દીધા છે ને, આપણે હવે આ વરાડા નાખી દઈએ, બરોબર ને? તો વરાડું આમ હોંડિયાને કાંટા મારવા માંડ્યું, હોંડિયાને ઝેર નો સડે થારું વરાડી છે અને હેઠી અલગ અને ઉપર અલગ આવી હતી. ચાલો પછી હવે અમે ભાગીએ અંદર થઈ ગયો આનંદભાઈ થોડો ભાગો ને. તો યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકતા છો પાણી પાણી વહી ગયેલું છે. આપણે આ ઝાડ થઈ ગયેલું તો કોરું ને અહીંયા પૂગી જતા વરાડું ને બરાડું ને એવું આમાં છે. અને આમ જુઓ અહીંયા એક કસલી આનંદભાઈ કાઢે છે ને આમ પછી ટીટામી આવી ગયો મારો ભાઈ. આ તરણી આપણે બાંધીને પછી Jinga મારવા બાંધી તે દી નો આવ્યો, નહોતો મારવાનો ને એવું આવ્યો એવું છે. બાકી એ આપણી ભાગમાં નહીં હોય તે દી તે નો આવ્યો. આજમાં આવી ગયો મસ્ત ઝીંગો ટીટમ. એ હલો ટીટમ લેવો હોય ને હલો, આઠસો રૂપિયાના કિલો. આમાં છે ઈ પાંચસો રૂપિયાના કિલો. વરાડાનો ભાવ છે ચારસો રૂપિયા. કસેલીનો ભાવ છે હોંડીના પાંચસો રૂપિયા. નાન્યું કસેલી ફગવી દેવાનું, આવી મોટી મોટી લઈ લેવાનું. ચાલો તો મિત્રો બીજા દાડે જઈ ના જઈને મળીએ. આ બંધણી આપણે આવી જાય હોંડિયા પકડવાનું શરૂ છે. આમ જો અમે તો હોંડિયા થાપ થઈ ગયું, ભલા મને દુનિયાને બોલાય એમ નથી હો. કૂદ. હમ ઓક્ટોબર આવ્યું તો ઓક્ટોબર આવ્યું. એટલે આપણે તો ફેરે પૂગી જશે ને હું થોડોક પાછળ થઈ ગયો મારા વાલા. તો હોંડિયા આવડે સમજો વેસી લેખા થોડા થોડા જોખી લેખા જો જાય જો જાય જો જાય જબલા
આમ જો હારું ને કરવા દીધું ઘરા એમ જાય.
પણ ઉતરે હતી કઈ ઘરાક ને એટલે ઘા ઘા લઈને ભાગ્યા બધું કા બા બા એમ છું ને હે હમ હમ
હા એમ થયું. એ કે હારું ને કરવું લાવો હવે.
લે નેન્સી, કઈ નેન્સુ નેન્સુ નેન્સી લે હા જો કહેલી કડી દા નેન્સી.
ને તે તાર વકારો છે.
લે બોલો કહેલી કઢાવ નેન્સી બોલો ડોલમાં. હવ હે
ટીપકી ખવાઈ ગઈ ખબર છે? ટીપકી ખવાઈ ગઈ.
બસ ને હાસી ટીપકી ખોલી લખી.
હાસુ વાંડા
મીડિયામાં કીધે.
તો મિત્રો ફાઇનલી હા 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 તો મિત્રો ફાઇનલી અમારે કિજલની ટીપકી ખોવાઈ જશે.
ને આમ જોવા આમ જોવો, ચાલો ને હવે નાખ દીધી.
તો ટીપકી ગોતશે હો ભાઈ,
મને ખબર છે પણ ઓલા પણ તુલસીમાં પાસે ખવાઈ ગઈ.
એવું છે. તુલસીમાં પાસે ટીપકી ખોવાઈ જશે ભાઈ ને હોંડિયા કિલો વેસે છે ને હજી કિલો કેટલા હે.
ઈમાં ઈ મારું છે ઈ મારું છે આટલાને વાવાતા મારી
તો ચાલો કોકને લેવાય તો ફોન કરજો. આનંદ કહેલી કડી દઉં. તો હાલો હવે બતાવી દઉં, હું બતાવી દઉં નહીં પણ ફોન કરી દઉં હવે. અને વરાડો અહીં તો નાખી દીધું, કાંટા ભાંગવા દો, પૂછડી કાપવી હોય ને. આવશે નાનું વરાડ્યું અહીંયા છે હોંડિયા મસ્તી ના આવી જગા હોંડિયા
આ આ ગુંગલી.
હા હોંડી આમ જો કેવા આવ્યો ફાળો. તો ઓલા ભાઈને મેં જો હે કે મસ્ત મસ્ત હોંડી આપી દીધા.
વાવ પાલું નાનું પાલું અમને પાલું
મોટા મોટા આપી દીધા ને કેમ કે લાગત આપી દીધી ને એટલે કા
હા.
પાલું પાલું ચાલે પાલું ચાલો ભૈયા કેમ ને.
હજી કે આ નાના છે. વાહ વાહ ચાલો તો.
ફાઇનલી તમે રાતે હોંડિયા જોઈ લીધા ને, આમ તો હોંડિયા પછી મારા વાલા તોરણ બતાવી દીધા તમને. હવે છે ને શાક શરૂ થઈ ગયું, મસબાનું જેને જે જોતું મળી જાય.
છોકરા છોકરા હુકવા મળે આમ તો
અને આમ જો તમે બરોબર અહીંયા અત્યારમાં માંડવો પાડી દીધો આવડે, પાછો ઊભો કર્યો ટેકો દઈને. કા કોપાલી, હા કોપાલી શીશી દા શીશી છે ને, હા એમ કે.
શીશી છે ને, શીશી દેખાડ દો.
તો આવી રીતના આને છે ને ફાંટી કહેવામાં આવે ને કાંટી કહેવામાં આવે ને. મારો ભાઈ દરિયામાં હંધાઈ કરતા
નહીં મિત્રો કઈ ખાતો નથી, સમજો આગળ વ્યાલો એટલે ઉપર લે લે બાકડિયા કેવો ભરે
કડી કડી ટોમટ કેજે
બપોર થાય એટલે કાટી ખાવાનું શરૂ કરી દે. આમ તો
એ ધાન રાખ્યા ત્યાં હું કોઈ એમ. અત્યારે તો ડેબો ફૂલ થઈ જશે ને જોય
મીંદડો ના આવે ત્યારે દોવે તાની ઓર પડશે ને એમ દોવે હોય.
એ કે આ ખોટેલી સડું ઓલા ખોટેલી સડું તાલી સડું એમ વિચાર કરે છે.
તો અહીંયા કાટી
ને આમ જો ઈંડાળ કાઢી એ ભલામણા.
એક આમ તો
ઓહો ઈંડાળ કેટલી મિત્રો આમાં જુઓ.
એક ત્યાં કાટી મૂકી દીધી.
હમ તો આવી રીતનું બધું કામ શરૂ છે આવડાનું. અને મચ્છી આવી જશે મસ્ત, લઈને આવી જાવ ભાઈ. તાજા તાજા શેળવા ને બેળવા આમ જો દેખાડું, શેળવા દેખાડું, દેખાડી દો.
એ માજડી
ફાઇનલી મિત્રો ઓલા પણ બેઠો હોય ને હું આ શેળવા દેખાડાય ને તો આ કે ને દેખાડો એ માથે ચડી ચાલ, ઉતર ઉતર
આ ફૂડી ગયા
હુઈ ગયો તો
ઉતર ઉતર ઉતર. બોલો મિત્રો તો આમ છે, આમ છે યાર.
તો ખાય નહીં, આલે
ખાઈ દે
ખાય નહીં તો રહી જા. આલ ખાઈ લા ખાય
અલે ભાઈ બંધ ભાગ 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 ભાગ. તો આમ જુઓ આમાં છે ખાગી છે, લાલો છે, પછી કુચું છે, પાપલેટ છે.
ખાગી
શેળવા તો દેખાણે નહીં છે અહીંયા જરા શેળવા પણ હેઠે છે એવું છે. શેળવા ઘણા છે.
હીરા કાઢ તો એક શાળામાં
પાલવા એમ.
નહીં નહીં રવા ચાલો હાલો શેળવા ઘણા ફેમિલી જેને લેવાય લઈ જાઓ જલ્દી જલ્દી. પછી કહેતા નહીં કે કીધું નહીં આમ. ઘણું બધું શાક દેખાડ્યું તમને યાર. ને હોંડિયા મારો ભાઈ અત્યારમાં દેખાડ્યું તમને, અત્યારના પકડેલા અત્યારે અભી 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 અત્યારના રાત તો લાઈવ ટેલિકાસ્ટ સારા થાય છે એ દેખાડી દો ને. અહીંયા જો અહીંયા જો કંઈક કામ શરૂ છે પાટણ
આલ્યો ભાઈ આલ્યો.
હા પાટા આમ દવા.
બગલાન. ઓય બાપા વાહ એ આ બકવડી દે ભાગો માછલા કડી જાય.
વાહ
અને અહીંયા જો જાય જાળ લઈને આ ભાઈ જો કોક જાળ લઈને જાય જો ભાઈ જો જા. અને અહીંયા જો અહીંયા પાપલેટે હુકવાઈ ગઈ જો થોડીક એવી હુકવી છે ત્રણ બે પાંચ હુકવીને અહીંયા કાંટી હુકવી અહીંયા, એટલે અહીંયા કાંટી હુકાઈ જલી કાંટી લ્યો જો હે ને. ઘણું બધું અલગ અલગ દેખાડ્યું તમને, મેં હજી દેખાડી દઉં તમને. હોંડિયા રાખે આપણા અત્યારના તો બહાર
તો હજુ સા પાડું
જો મિત્રો ફાઇનલી કસેલી કોકરું ને એવું બધું ફગાવા જાય છે મારા આનંદભાઈ. બોલો શું કરું બોલો હું મારા હોંડિયા દેખાડી દઉં કયા તાજા તાજા કેવા છે એમ જલ્દી તમને જોવા મળી જાય.
ભલે નામ દીધું તે શું છે? આમ જુઓ હાજુના તમે જોઈએ ને પછી અત્યારના અમારે પેલા આમ જુઓ આ કૂચ્યું આવ્યું અમારે, લ્યો બોલો. અને અત્યારના હોંડિયા ભલા મણા કઈ ઘટે નહીં એવા નેક્સ્ટ લેવલ આવી ગયા. હા તમારે ગુમલા લે તો આ અમારે નેન છે બેન છે કા કેવલભાઈ રોવે તો ખોઈયામાં કેમ પણ આવ્યું શાક કે હવે શાક શરૂ છું
તો શાક શરૂ છું અને કાલમાં પાછું નોરતું છે.
બેહી જા નોરતા એટલે કોઈ શાક લે એની પછી હોંડિયાના છે ને મેં સોલા બનાવી લખી પછી સો માં દીકરો હજારના કિલો વેચી એવા લેવા આવજો.
હા
યા બાપા જો કઈ લીધો ને.
આમ જો એ
હે
આમ જો તો
બહુ મોટા અહીં નીચ કોને જા બેન.
એટલે છે ને અહીંયા કાલમાં આપણે એક હોંડિયાનું ડેકોરેશન કરવાનું છે.
હા
મોટા મોટા હોંડિયાનું ડેકોરેશન કરવામાં આવે છે.
હા
તો ખાસ કરીને સંજીવની મોજ ચેનલ છે એમાં બધા જોવા જાજો. કા
હા હો હા હો
કાલમાં જોરદાર વિડીયો બનવાનો છે.
વાહ ભાઈ વાહ, ઓહો હો એ વાહ ભાઈ વાહ. હા બેન હોંડિયું દેખાડે મીડી બોલ. અને આમ જુઓ વાહ ભાઈ વાહ, એ ખાઈ જતી ને ટેક ખાઈ જત એટલે
કાસા ન હોય ને
ખવાય ખવાય.
મસ્ત આવી છે ભાઈ સલાહ જોરદાર.
કાલમાંનું ડેકોરેશન કરવાનું છે.
કાલમાં હોંડિયાનું ડેકોરેશન કરવાનું છે તો બન્યા રહેજો. કદાચ વિડીયો આમાંય આવે હે
આજ રાતે તો પાછા આનથી મોટા આવી છે. આજ રાતે તો આનથી મોટા આવી છે પાછા.
બરોબર છે. કદાચ તો વિડીયો આમાં જ આવી છે. હોંડિયાનું ડેકોરેશન કરશે તો ન કરે, એમનું ડેકોરેશન હશે તો ઓલીમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ફેમિલી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દો. એટલે મળીએ આપણે બીજા નવા એનું વિડીયો સાથે. કેટલા માછલા મારો ભાઈ દેખાડ્યા તમને ને એ તો ધોમે ધોમ માછલું શરૂ થઈ ગયું છે. તો જેને જે મચ્છી લેવી હોય ને આવી જજો, કાંટા વગરની મળશે, કાંટાવાળી મળશે ને હુકલી મળશે, લીલી મળશે, ગુમલા હુકલ નથી, કાંટી હુકલ મળશે. એમ બાકી છે બે ત્રણ દીમાં હુકાઈ જાય, દાદા હુકવી છે. તો એ તમને બધું કાટીનું ને હુકલ ગુમલાનું ને બધું છે ને ખાગાનું ને શેળવાનું ને નેક્સ્ટ વિડીયોમાં અથવા પછી બીજા વિડીયોમાં કે ત્રીજા વિડીયોમાં હું તમને બતાવી દઈને એનું વર્ણન કરી દઈ હું હું કેમ કેમ કેટલો કેટલો ભાવ છે. તો ચાલો, જય માતાજી, બાય બાય.